તો આ તરફ રાજ્યમાં અકસ્માતોની સંખ્યામાં રોજે રોજ વધારો થઈ રહ્યો છે, ત્યારે દાદરા નગર હવેલી ખાતે એક ભયાવહ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં કારનો કડુસલો વળી ગયો હતો. સુરત પાસિંગની કારનો અકસ્માત સર્જાતા સ્થાનિકો સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જેમાં મૃતદેહોને બહાર કાઢવા માટે કારના પતરા કાપવા પડ્યા હતા. દાદરાનગર હવેલીના દૂધની ખાતે ડ્રાઈવર સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર પલટી મારી ગઈ હતી. સુરત પાર્સિંગની કારનો અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં પાંચમાંથી ચારના મોત નીપજ્યા હતા. સુરત પાર્સિંગની ગાડી લઈને સહેલાણીઓ ફરવા આવ્યા હતા, તે વખતે જ અકસ્માત સર્જાયો હતો, જેથી તાત્કાલિક સ્થાનિકો દોડી આવ્યા હતા, જેમણે પોલીસને પણ જાણ કરી હતી. ત્યારબાદ મૃતદેહોને બહાર કાઢીને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના કારણ અંગે તપાસ કરતા માલુમ પડ્યું કે રોડની સાઈડમાં પડેલા મોટા પથ્થરો સાથે કાર ટકરાતા કારનો ખુરદો વળી ગયો હતો. બુધવારે સાંજે સમગ્ર અકસ્માત સર્જાયો હતો. કારમાં સવાર 5 પૈકી એક જણાને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યારે અન્યના પોસ્ટમોર્ટમ માટે મૃતદેહ ખસેડાયા છે. ઘટના બનતા દાદરા નગર હવેલી પોલીસ અને રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી હતી.